નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે ખાસ કરીને ટ્રાવેલિંગને લઈને, અને એમાં પણ એ ચર્ચા આપણે અત્યારે એટલા માટે કરી રહ્યા છે કારણ કે હાલના સમયમાં આપણે જોઈ રહ્યા છે કે ફ્લાઇટ્સ હોય કે ટ્રેન હોય કે પછી કોઈ પણ ટ્રાવેલિંગની વાત કરીએ તો ત્યાં અત્યારે આપણે ડિલેના કારણે લોકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. પછી સેલિબ્રિટી હોય કે પછી સામાન્ય લોકો હોય, ક્યાંક ને ક્યાંક ફ્લાઇટ રદ જોવા મળી રહી છે તો ક્યાંક 13 કલાક મોડી જોવા મળી રહી છે તો ક્યાંક ટ્રેન 12-12 કલાક પણ મોડી જોવા મળી રહી છે. હવે ચર્ચા એ છે કે અત્યારે આ જે પ્રકારના ઇશ્યુઝ થતા હોય છે એમાં જે પેસેન્જર્સ હોય છે એમને ગ્રાહક નથી સમજવામાં આવતા. ક્યાંક ને ક્યાંક જ્યારે આ પ્રકારની સ્થિતિનો સામનો કરવો પડે ત્યારે તેમને કોઈ જવાબ નથી મળતો, એમને પોતે ખ્યાલ નથી હોતો કે હવે એમની ટ્રેન કે એમની ફ્લાઇટ ક્યારે આવશે, અને જો વેઇટિંગ કરવાનું આવે છે તો એ પેસેન્જર્સને જે હેરાન થવાનું આવે છે તો એમનું શું, એ પ્રકારની કોઈ પોલિસી છે કે નહીં એ પણ એક મોટો સવાલ છે. ગ્રાહક એટલે કે કન્ઝ્યુમર, એના પોતાના હક હોય છે, એને પોતાને આ બધી જ બાબતોની જાણકારી હોવી જોઈએ, પણ ખરેખર એવી કોઈ જાણકારી નથી હોતી. અને એમાં પણ વાત ખાસ કરીને અત્યારે હવાઈ યાત્રાની કરીએ તો આજના સમયમાં આપણે એ જોઈ રહ્યા છે કે મોટા મોટા એરપોર્ટ્સ બનાવવામાં આવી રહ્યા છે, બધી જ જગ્યાઓને એરપોર્ટથી કનેક્ટ કરવામાં આવી રહ્યા છે, ફ્લાઇટો માટે બજેટની ફાળવણી કરવામાં આવી રહી છે, મોટી મોટી ફ્લાઇટ્સ, વધુમાં વધુ ફ્લાઇટ થાય તે માટેની તૈયારીઓ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. પણ ઓલરેડી જે પ્રકારની સિસ્ટમ છે એ કેટલી મેનેજડ છે? કારણ કે અત્યારના સમયમાં એ જોવા મળી રહ્યું છે કે જે હવાઈ યાત્રા છે ક્યાંક કંટાળજનક બનતી જોવા મળી રહી છે. લોકોને ફ્લાઇટથી જવું હોય અને કેમ જવું હોય, કારણ કે કોઈ વહેલા પહોંચી શકે, પણ જ્યારે ફ્લાઇટથી જવું હોય ત્યારે બોર્ડિંગ માટેનો જેટલો સમય હોય છે અને સિક્યોરિટીના નામે એટલો બધો સમય એમનો વેસ્ટ થતો હોય છે, ટાઈમ વેસ્ટ થતો હોય છે કે ક્યાંક ને ક્યાંક હવે એ ઝડપી અને સરળ કરતાં લોકોને કંટાળજનક લાગે છે. અને એમાં પણ અત્યારે જ્યારે ફોગ હોય ને જ્યારે વિઝિબિલિટી ઓછી થઈ જાય ને એમાં જે ફ્લાઇટ ડિલે થાય ને એમાં બીજી કઈ ફ્લાઇટનું અરેન્જમેન્ટ થઈ શકે, બધી જ સ્થિતિનો સામનો પેસેન્જર્સને કરવો પડે છે, એ ખૂબ જ કંટાળજનક હોય છે. ને ક્યાંક ને ક્યાંક એ પેસેન્જર્સને ગ્રાહક નથી સમજવામાં આવતા ને સ્થિતિ નરક જેવી થાય છે કે જ્યારે લોકોને જ્યારે ખાસ વેટ કરવું પડતું હોય છે, જ્યારે લોકો એરપોર્ટ પર ફસાઈ જતા હોય છે, બીજી ફ્લાઇટ નો જે બંદોબસ્ત છે તે ન થતું હોય ને પહેલાં એર કન્ડિશનર જે બંધ રાખવામાં આવે એ પહેલાં જે પ્રકારે લોકોને બેસી રહેવું પડતું હોય છે, આ બધી જ સ્થિતિ અત્યારે ખૂબ જ બદતર થતી જોવા મળી રહી છે. અને એમાં પણ અત્યારના સમયમાં ફોગના લીધે જે સ્થિતિ સર્જાઈ છે કે જેના કારણે વધુમાં વધુ ફ્લાઇટ રદ થતી જોવા મળી છે. ઘણા બધા સેલિબ્રિટીઝે પણ પોતાની જે સમસ્યાઓ છે કે કઈ રીતે એ લોકોને બેસવું પડ્યું છે એના વિશે સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ નાખી છે. આ પ્રકારની સ્થિતિનો સામનો કેમ કરવો પડે અને ત્યારે આવી સ્થિતિ સર્જાય ત્યારે પેસેન્જર્સનું શું અને ગ્રાહક તરીકે એમને કયા કયા હકો હોવા જોઈએ તેના વિશે આપણે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે એડવોકેટ જુહી તલાટીજી. જુહીજી, આપનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
જોઈએ, આપણે વાત કરી રહ્યા છે આજે. પહેલા તો સૌથી પહેલા અત્યારે આપણે જે સ્થિતિ જોઈ રહ્યા છે કે ક્યાંક ફ્લાઇટ્સ લેટ છે, ક્યાંક ટ્રેન્સ લેટ છે અને વંદે ભારત જેવી વંદે ભારત ટ્રેન પણ અત્યારે મોડી જોવા મળી રહી છે. ચલો, એ સ્થિતિ કદાચ આપણા હાથમાં ન હોય, કારણ કે ફોગ હોય કે પછી અમુક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા હોય જેના કારણે આ સ્થિતિ સર્જાય, પણ એ સમયે જે પેસેન્જર્સ હોય એમને જે પરિસ્થિતિનો સામનો કરવો પડે એમનું શું, એમનું એક ગ્રાહક તરીકે એમને શું હક હોય કે એમને કેટલા હક હોય કે એમને જાણકારી મળે ખરેખર કે હવે આ ટ્રેન કે પછી ફ્લાઇટ કે પછી જે બી એમને બુક કરાયું છે ક્યારે આવશે, એની જાણકારી એમને કેટલી મળતી હોય છે?
યુઝ્યુઅલી આવા સિસ્ટમમાં જ્યારે વેધરના લીધે જ્યારે ફ્લાઇટ કે રેલવે કે એ ડિલે થાય છે, તો આમાં ગ્રાહકને ઘણીવાર એવી પરિસ્થિતિનો સામનો કરવામાં આવે છે કે જ્યારે ઓલરેડી આવી ગયા હોય એરપોર્ટ પર, એ લોકોએ સિક્યોરિટી ચેકિંગ કરી લીધું હોય અને પછી એમને જાણ થાય કે ફ્લાઇટ 2 કલાક ડિલે છે કે ફ્લાઇટ 3 કલાક ડિલે છે કે ફ્લાઇટને હજી 45 મિનિટ્સ માટે વેઇટ કરવું પડશે. આના માટે એડવાન્સ મેસેજીસ ભાગ્યે જ ક્લાયન્ટને મળે છે જ્યારે વેધરના ઇશ્યુઝ હોય છે. ઘણીવાર એવા પણ સંજોગો થાય છે કે ફ્લાઇટ એ લોકોને 6 વાગે લેવાની હોય અને એમને રાતના 12 વાગે કે 1 વાગે ખબર પડે કે ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે because of less booking, કે એવા પણ સંજોગોનો ગ્રાહકોને સામનો કરવો પડે છે. તો જેના માટે ઘણા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે એરવેઝ કે રેલવે ઓથોરિટીઝ એ ફોલો કરવા જોઈએ તેનું ગાઈડલાઇન્સ આપવામાં આવી છે, પણ એમાં 70% એવું થાય છે કે એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ફોલો કરવામાં આવતો નથી.
જી, હવે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની જાણકારી ખુદ પેસેન્જર્સને કેટલી હોય છે, લોકોને પોતે કેટલા એલર્ટ અવેર જોવા મળતા હોય છે? ખાસ કરીને જ્યારે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય ત્યારે એટલી કંટાળજનક સ્થિતિ હોય છે કે એ બિલકુલ હેલ્પલેસ ફીલ કરતા હોય છે કે અહીંયા શું કરવું ને શું ન કરવું, કોને કોન્ટેક્ટ કરવો. માત્ર ટ્રેનની હોય તો એક હેલ્પલાઇન નંબર હોય, એમાં કોલ કરે એટલે સામે જે પણ એમને કહેવામાં આવે એ પ્રકારે બટન પ્રેસ કરે ને એમાં જેટલી જાણકારી વન સડન મળતી હોય એટલી જ એ લોકોને મળતી હોય છે.
એ વસ્તુ એકચ્યુઅલી અત્યારે કેવું છે, ગ્રાહકોને એમની જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે ઓથોરિટીઝે બનાવ્યા છે એમાં એ લોકોના શું હક છે એની ગ્રાહકોને જાણ હોતી નથી. જેમ કે આપણે વાત કરીએ તો કે ડીજીસીએના રૂલ્સ છે કે જ્યારે જ્યારે ફ્લાઇટ ડિલે થાય તો એવા સંજોગોમાં અગર ફ્લાઇટ 24 કલાક સુધી ડિલે થાય તો ઇન that circumstances A airlines વાળાની જવાબદારીમાં આવે છે કે ખાણીપીણીની આઇટમો કે રિફ્રેશમેન્ટ્સ કે એ બધું પ્રોવાઈડ કરવું જોઈએ ગ્રાહકોને, પણ એવું કશું દેખાતું નથી. જ્યારે કોઈ પણ ગ્રાહક જેને આ જાણકારી હોય અને એ એરલાઇન્સને કમ્યુનિકેટ કરે કે ભાઈ, આવી રીતે ડિલે થઈ છે 2 કલાક, 4 કલાક, તો ટી એન્ડ રિફ્રેશમેન્ટ્સનું શું છે, તે વખતે એરલાઇન્સ પણ સરખો જવાબ કે અંદરનો સ્ટાફ પણ સરખો જવાબ આપતી નથી અને એવું કહે છે કે 2થી 4 કલાક ડિલે થઈ છે તો કોઈ તમને ટી એન્ડ રિફ્રેશમેન્ટ્સ પણ મળવા પાત્ર નથી. જ્યારે ફ્લાઇટ 24 કલાક કરતા વધારે ડિલે થાય છે તો તેવા સંજોગોમાં કોઈ પણ જે વ્યક્તિ હોય, એ ગ્રાહક હોય, તેને કેન્સલેશન સાથે ટોટલ ટિકિટ ક્યાં તો એ લોકોએ ફ્રી કરી આપવી જોઈએ, ક્યાં તો પછી એમાં એ લોકોને અકોમોડેશન કે એવું પ્રોવાઈડ કરવું જોઈએ.
ઓકે.
એવું પણ કશું પ્રોવાઈડ કરવામાં આવતું નથી. જ્યારે આ રિફંડ્સ આવે છે, એ રિફંડ પણ ટેક્સ એન્ડ ડિડક્શન્સ કટ કરીને પાછા આવે છે, રિફંડ પણ ટોટલી પાછા આવતા નથી. અને એ રિફંડ ટોટલી ક્લેમ કરવા માટે ગ્રાહકો પાસે ટોટલ રાઇટ્સ છે, જેની પણ તે લોકોને જાણકારી હોતી નથી.
જી બિલકુલ, જોઈએ છે અહીંયા આપણે એવું કહી શકીએ કે ક્યાંક જે એરક્રાફ્ટના જે બધા નિયમો છે એ એટલા બધા એરક્રાફ્ટને સિક્યોરિટીની તરફેણમાં છે કે ક્યાંક ગ્રાહકોને અહીંયા પરેશાન થવા સિવાય એમની પાસે કોઈ ઉપાય જ નથી હોતો. જે પ્રકારના નિયમો છે અને એરોબ્રિજ ઉપર એમને જે રીતે બેસાડી દેવામાં આવે છે, કલાકો સુધી એરક્રાફ્ટ બોર્ડિંગ થાય કે નહીં, ટર્મિનલ ઉપર પરત જવા મળે, લગભગ ક્યાંક ને ક્યાંક જેલ જેવી સ્થિતિમાં લોકો મુકાઈ જતા હોય છે. ઇવન એવું પણ છે કે જે વોશરૂમ જવાનું પણ એ લોકોને શક્ય નથી બનતું, એ પ્રકારના નિયમો ગોઠવવામાં આવ્યા છે. તો અહીંયા નિયમો જ એવા છે કે જે બધા જ નિયમો સિક્યોરિટીની તરફેણમાં છે, એરક્રાફ્ટની તરફેણમાં જ જોવા મળી રહ્યા છે, એવું કહી શકાય છે.
એવું કહી શકાય છે ચોક્કસપણે, કારણ કે કોઈ પણ નિયમ એ લોકોના જે છે એટ the end એવું જ કહેશે કે તમારી સિક્યોરિટી માટે છે. જો અમે આ નિયમોનું પાલન નહીં કરીએ તો તમારી સિક્યોરિટીની જવાબદારી અમે કેવી રીતે લઈએ? એવા સંજોગોમાં ગ્રાહક પણ કશું બોલી નથી શકતો અને એરલાઇન્સ પણ ફાવી જાય છે. એટલે એ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ બનાવે છે એ બહુ જ વેગ છે અને અધ્યાર છે, તો તેનું ઇન્ટરપ્રિટેશન એરલાઇન્સ પોતાની તરફેણમાં અને પોતે ફાવટ આવે એવી રીતે કરવામાં આવે છે.
જી, એવું કહી શકાય કે આપણે કોઈ પણ પ્લેનમાં બેસીએ એટલે પછી આપણે જે તે એ લોકોના ભરોસે જ છીએ, આપણી પાસે કોઈ હક જ નથી. જે ક્રૂ હોય, જે કેપ્ટન હોય, આપણે એના ભરોસે જ રહેવું પડે છે. આપણે એમને પૂછીએ, જવાબ મળે, એના સિવાય આપણી પાસે શું ઓપ્શન જોઈએ છે?
એના સિવાય આપણી પાસે ઓપ્શન જ્યાં સુધી ઉપર હવામાં છે ત્યાં સુધી તો પિનલબેન કશું નથી હોતું. પણ હા, ચોક્કસપણે આપણે એના વિરુદ્ધ કમ્પ્લેન કરી શકીએ છીએ. જેમ કે એર સેવામાં ગ્રીવિયન્સ સેલ કરીને પણ છે, તો એ ગ્રીવિયન્સ સેલમાં આપણે કમ્પ્લેન નાખી શકીએ છીએ, અથવા આપણે કન્ઝ્યુમર રિડ્રેસલ ફોરમમાં પણ જઈ શકીએ છીએ. પણ જેની પણ જાણકારી વધારે પડતા ગ્રાહકોને હોતી નથી. અને એ કન્ઝ્યુમર રિડ્રેસલ ફોરમ છે કે એર સેવા છે, આ બધું ગ્રાહક સુરક્ષા માટે જ કરવામાં આવ્યું છે. પણ આપણે ખાલી નિરાશપૂર્વક જવાબ જે આપણને મળે છે એ એક એઝ અ કન્ઝ્યુમર એક્સેપ્ટ કરી અને આપણે આગળ કોઈ પગલાં લેતા નથી. તો જે આપણે પગલાં લેવા માંડીએ તો કદાચ આમાં બદલાવ આપણને જોવા મળી શકે છે.
જી બિલકુલ, આપણી સાથે છે આલાપ મોદીજી, જે ડિરેક્ટર છે અજય મોદી ટ્રાવેલ્સના. ઘણા બધા રોજના એમની પાસે ટ્રાવેલ માટે લોકો આવતા અને ઘણા બુકિંગ કરાવતા હોય, આઉટ ઓફ ઇન્ડિયા હોય કે પછી ઇન્ડિયા.
જી.
અત્યારે આલાપજી, શું સ્થિતિ જોવા મળી રહી છે? સૌથી પહેલા આપનું સ્વાગત છે.
મેડમ, thank you, આભાર.
શું સ્થિતિ જોવા મળી રહી છે અત્યારે? વાતાવરણના લીધે જે બધું જ ડિલે ચાલી રહ્યું છે, કેવી સ્થિતિ સર્જાઈ છે?
જો આ ફેરી વાતાવરણની વાત કરું તો અમારા માટે બી સરપ્રાઇઝિંગ છે કે જનરલી કાશ્મીર, હિમાચલ એ તમામે તમામ હિમાલયન રેન્જીસમાં સ્નોફોલ અર્લી નવેમ્બરમાં શરૂ થઈ જતો હોય છે, જે આજે જાન્યુઆરી એન્ડ આવવા આવ્યો છે ત્યાં સુધી આવ્યો નથી. હવે કનેક્ટિવિટીમાં એવું છે કે એરલાઇનની કનેક્ટિવિટી મેજરલી દિલ્હી રિલેટેડ છે. દિલ્હી અને એની આજુબાજુમાં જે ધૂંધ અને જે ફોગ અત્યારે છે એના લીધે સતત એરલાઇનનો મિનિમમ 6 થી 8 કલાક, 10-10 અને 12-12 કલાક સુધીના વિમાનમાં ડિલે જોવા મળી રહ્યા છે. હવે આ મુશ્કેલીનો ભાગરૂપે અત્યારે સરકાર માટે બી કપરી પરિસ્થિતિ. બીજું વરસાદ ના થવાને લીધે, જો વરસાદ થાય તો આ તરત જ ફોગ અને આ બધા પ્રશ્ન સોલ્વ થઈ જતા હોય છે અને વાંધો નથી આવતો. વરસાદ બી નથી, સ્નોફોલ બી નથી, એને કારણે ફોગ વધારે પડતું ગાઢ છે અને વિઝિબિલિટીમાં પ્રશ્ન છે. ટેકનિકલી વાત કરીએ તો આની અંદર જો એક નોર્મલ જનરલ કેસમાં વાત કરીએ, ટૂર ઓપરેટર તરીકે વાત ના કરું તો હવે આ પ્રવાસી માટે બહુ હેરાનગતિ વાળી વસ્તુ થઈ જાય છે. પણ સામે સરકાર અને વિમાન કંપની માટે મુશ્કેલી એ છે કે એક સામટા આટલા બધા પ્રવાસીને બીજા વિમાનમાં એડજસ્ટ કરવા અથવા વૈકલ્પિક રૂટ ઉપર લઈ જવા એ બી એક શક્યતા અઘરી છે. અને સાથે સાથે આજની તારીખમાં દિલ્હીને રિલેટેડ જેટલા બી, કારણ કે મેજર કનેક્ટિવિટી ઇન્ડિયામાં, ભારતની અંદર વાત કરીએ દિલ્હીને રિલેટેડ શ્રીનગર હોય, જમ્મુ હોય, તમારું પંતનગર નેપાળ જવું હોય, કંઈ પણ જવું હોય તો મેજરલી દિલ્હી થઈને જવું પડતું હોય છે, જેને લીધે આ એક મુશ્કેલી વર્તાવી રહી છે. એના સોલ્યુશનમાં ઓલરેડી વર્ષો પહેલા ત્યાં કેટ 3 કરીને ટેકનોલોજી જે એરપોર્ટ પર નાખવામાં આવી હતી વિઝિબિલિટીના ઇસ્યુને તોડવા માટે, તેમ છતાં પણ ઘણા બધી એરલાઇન પાસે એ ફેસિલિટીના અપગ્રેડેશન ના હોવાને લીધે ફ્લાઇટ ડિલે ચાલી રહી છે.
જી બિલકુલ અજયજી, પણ અહીંયા વાત આજે નિયમોની પણ કરી રહ્યા છે. લાગે છે આપને ક્યાંક છે એરક્રાફ્ટના નિયમો છે ખૂબ જ અઘરા નિયમો છે. હવે મુસાફરો માટે એ જ હવાઈ યાત્રા છે ક્યાંક કંટાળજનક બનતી જઈ રહી છે. સિક્યોરિટીના નામે એક તો પેલા 2 કલાક એમને બોલાવી લેવામાં આવે છે, પછી બોર્ડિંગમાં પણ એટલો સમય લાગે અને પછી ક્યાંક ડિલે થાય ત્યારે એમની માટે બીજી કોઈ ફ્લાઇટની કોઈ વ્યવસ્થા ઘણી વખત ના હોય અને ત્યાં પણ વેટિંગ ટાઈમમાં પણ એમની સાથે એમની પાસે એવું કંઈ જ ન હોય કે એમને કોઈ રિફ્રેશમેન્ટ માટેની વ્યવસ્થા કરવામાં આવે, એ સિવાય એમને કોઈ જાણકારી પણ ન હોય. એક મુસાફરને એક ગ્રાહક નથી સમજવામાં આવતું. આલાપજી.
જી, એ તમારી વાત એકદમ સાચી છે કે ગ્રાહક નથી સમજવામાં આવતો ને ગ્રાહક સમજ્યા પછી એની બેઝિક નીડ, એ લોકોની એરલાઇનના સ્ટાફની વાત કરીએ તો એ લોકોની ડ્યુટી પૂરી થઈ જાય, એમના ફિક્સ અવર હોય છે કે અમારા 8 કલાક પૂરા થઈ ગયા તો બીજી શિફ્ટ આવશે, ચાહે ગ્રાઉન્ડ સ્ટાફ હોય કે ચાહે પાયલોટ હોય કે ચાહે બીજા ક્રૂ મેમ્બર હોય. પણ જે પ્રવાસી તો જે ગયો હતો એને 6 કલાક 8 કલાક એને જવાનું છે એટલે બેસી રહેવું પડતું હોય છે. બીજું, ડીજીસીએ જે એક નિર્ણય લીધો સરપ્રાઇઝિંગલી કે જે ઇમિડિયેટલી ફ્લાઇટ કેન્સલ કરી શકે, 3 કલાકથી વધારે ડિલે થાય તો ફ્લાઇટ કેન્સલ કરવાની સત્તા વિમાનને આપી. બહુ સારી વસ્તુ છે કે તમે કેન્સલ કરી શકો, પણ એનો વિકલ્પ શું? હવે ત્યાં જે બીજા પ્રવાસી ભરાયા છે અથવા એને જે આગળ મુસાફરી કરવાની છે તો એનો વિકલ્પ શું, એ પણ ડીજીસીએ ક્લિયર કટ આપવો પડશે, કારણ કે આ આપ્યા પછી
ખાસ કરીને શિયાળામાં જે લોકો જતા હોય એમાં પણ જે દિલ્હી છે, દિલ્હી બાજુ સૌથી વધારે આ સમસ્યા ઊભી થતી હોય છે અને એ ખબર પણ લોકોને કે આ હવે એક નોર્મલ વસ્તુ થઈ ગઈ છે કે ભાઈ તમે આ શિયાળામાં જશો ને દિલ્હીથી જશો તો આ વસ્તુ થવાની જ છે, છતાં પણ એનો કોઈ ઉકેલ નથી હજુ સુધી.
જી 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 જી, એકચ્યુઅલી લાસ્ટ 3-4 વર્ષથી આ પ્રશ્ન થતો હતો, પણ બહુ લિમિટેડ એકાદ બે દિવસ માટે થતો હતો, કારણ કે ગમે ત્યારે સ્નોફોલ થઈ જાય કે વરસાદ પડી જાય તો આ પ્રશ્ન ઇમિડિયેટલી બંધ થઈ જાય છે.
પણ આ ફેરી જે સ્નોફોલ ના થવાના કારણે તમે ઘણા બધા વિડીયોઝમાં, રીલ્સમાં જોયું હશે કે અત્યારે ગુલમર્ગમાં રોપવેની આજુબાજુમાં પહેલા ફેઝ 1 સુધી પણ બરફ નથી. તો આ ફેરી કુદરત પણ એ રીતે હેરાન કરી રહી છે, ટુરિસ્ટ માટે બી ત્યાં લોકો પૈસા કરીને જાય છે, નથી જોવા મળતા, અને ઉપરથી પાછી વિમાન કંપની બી હેરાન કરે છે. એટલે પ્રવાસીને બે બાજુનો માર પડે છે કે જે પૈસા ખર્ચે બરફ જોવા માટે, બરફ જોવા ના મળે તો પ્રવાસી ક્યાં જાય? સાથે સાથે વિમાન કંપની પણ આ રીતની હેરાનગતિ થાય તો એ પ્રવાસી માટે એક ચેલેન્જ બની જાય છે. અને એમાં બી જયારે સિંગલ હોય તો વાંધો નહીં, પણ ફેમિલી સાથે હોય કે છોકરા બાળકો નાના હોય તો એરપોર્ટ પર જે રજરપાટ વેઠવી પડે છે એ બહુ કપરી પરિસ્થિતિ નિર્માણ થાય છે એની અંદર.
જી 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 ચોક્કસથી. જુહીજી, આ પ્રકારની સ્થિતિનું જે નિર્માણ અત્યારે વધારે જોવા મળી રહ્યું છે ત્યારે એક જો પેસેન્જર્સ જે બધા હોય છે, ગ્રાહક બધા હોય, હવે એમને પોતાની રીતે ખાસ કરીને જ્યારે પણ કોઈ પણ ટ્રાવેલિંગ એમને કરવું હોય ત્યારે એમને પોતાની આખી યાત્રા જે છે એની જાણકારી હોય એ કેટલું જરૂરી છે, અને એની માટે આપણે જે વાત કરીને કે એટલીસ્ટ એ લોકો કોલ કરી શકે અને કોલ પર એમને બધી જ જાણકારી મળી શકે એવું કેટલું જરૂરી છે?
સી, કોલ પર કે મેસેજ સિસ્ટમ કે વોટ્સએપ, આજે આપણે દેખીએ, આપણે જ્યારે કોઈ ફ્લાઇટ બુક કરાવી રહ્યા છે તો you will agree કે આપણને તરત ટિકિટ આવી જાય છે. વેબ ચેકિંગ કરો તો ઈ ટિકિટ, બોર્ડ પાસ ને બોર્ડિંગ પાસ ને બધું મળી જાય છે. પણ એની જોડે જ્યારે કોઈ પણ ગ્રાહકને વેધર ફોરકાસ્ટ 100% નથી ટ્રુ હોતી, એ હું પણ માનું છું, પણ we can say કે વેધર ફોરકાસ્ટ પર રિલાય કરીને જ આપણે એવિએશન ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે.
હમ
તો તેવા સંજોગોમાં કે દરેક મુસાફરને વેધર ફોરકાસ્ટના લીધે શું સંજોગો બની શકે છે તેવી પણ માહિતી બાય મેસેજ એરલાઇન્સ વાળાએ આપવી જોઈએ. તે સિવાય ઘણીવાર આપણે દેખીએ છીએ, દિલ્હી ખાલી નહીં, મુંબઈ, જેમ કે ગુજરાત ટુ મુંબઈની ફ્લાઇટ્સ બહુ જ ફ્રિકવન્ટ હોય છે. એમાં જો સવારની એક ફ્લાઇટ ત્યાંની જો ડિલે થઈ ગઈ તો એ પછીની બધી મુંબઈ ટુ અમદાવાદ કે અમદાવાદ ટુ મુંબઈની ફ્લાઇટ્સમાં આપણે ડિલે જોવા મળે છે. તો તેવા સંજોગોમાં ડીજીસીએના રૂલ્સ એવું કહે છે કે ફોર્સ મેજોર એટલે કુદરતના લીધે થતા કોઈ પણ ડિલેનું ભુગતાન એરલાઇન્સે કરવું નહીં.
હમ
પણ હવે જ્યારે કુદરતના લીધે પહેલી ફ્લાઇટ ડિલે થઈ તો બાકીની બધી ફ્લાઇટ ડિલે જે થઈ રહી છે એ ફોર્સ મેજર એટલે કુદરતના લીધે આપણે કહી શકીએ નહીં. તો તેવા સંજોગોમાં જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એનું ચોક્કસપણે પ્રોપર ઇન્ટરપ્રિટેશન સાથે ગ્રાહકોને તેમના હક અને એ લોકોને રિફંડ કે એ લોકોને મળતા અન્ય જે પણ રિફ્રેશમેન્ટ્સ છે એની પણ જાણ કરવી જોઈએ અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ થોડા વ્યવસ્થિત રીતે ક્લેરિટી સાથે, ગાઈડલાઇન્સ બુક સાથે પણ ગ્રાહકોને પ્રોવાઈડ હોવું જોઈએ. એરપોર્ટ પર ક્યાં તો એરપોર્ટના લાઉન્જમાં કે એવી રીતે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સની બુકલેટ્સ પણ હોવી જોઈએ.
જી બિલકુલ. અને અહીંયા વાત જ્યારે સુવિધાની હોય ને ત્યારે અત્યારે એ પણ જાણવા મળી રહ્યું છે કે જ્યારે વિઝિબિલિટી ઓછી હોય ને, જ્યારે વિઝિબિલિટી 50 મીટરથી પણ ઓછી હોય ત્યારે એર ટ્રાફિક કંટ્રોલમાં કેટેગરી 3 સજ્જ રનવે જરૂરી હોય છે. આલાપજીને કદાચ ખ્યાલ હોય તો. અને એ અત્યારે દિલ્હી એરપોર્ટ ઉપર માત્ર એક જ રનવે ઉપરના આ શ્રેણીના ઇક્વિપમેન્ટ છે કે જ્યાં 50થી પણ ઓછી જો વિઝિબિલિટી હોય તો જે પાયલોટ છે તે ડ્રાઈવ કરી શકે.
જી જી જી
બીજા રનવે ઉપર આ સુવિધા છે, પણ નેશનલ હાઈવેનું એક કામ ચાલી રહ્યું છે એટલે રનવેમાં સમારકામ બંધ છે. એટલે આ પ્રકારની જાણકારી અત્યારે આપણને મળી રહી છે. અને આ સ્થિતિમાં અત્યારે જે ધુમ્મસ જોવા મળી રહ્યું છે ત્યાં દિલ્હીમાં, એના કારણે અત્યારે જો મુસાફરો છે એમને ધુમ્મસ જેટલા દિવસ રહેશે એટલા દિવસ મુસાફરોને સહન કરવું પડે એ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય ત્યારે પણ ગવર્મેન્ટે અત્યારે લાગે છે કે ક્યાંક એલર્ટ રહેવાની જરૂરિયાત છે. આ પ્રકારના ઇક્વિપમેન્ટ તરત જ બીજા રનવે ઉપર અવેલેબલ થાય એ સુવિધા તરત જ અવેલેબલ કરાવવી જોઈએ. આલાપજી.
મેડમ, આ વસ્તુ એવું છે, તમારી વાત એકદમ સાચી છે કે દિલ્હીમાં અત્યારે કે કેટ 3 ટેકનોલોજી જે મેં વાત કરી અગાઉ, એ અત્યારે રનવે બંને પણ અવેલેબલ હતી, પણ આ એક સમારકામને લીધે એ રોકવામાં આવી છે. પણ આમ મુશ્કેલી સાથે સાથે એ પણ વર્તાઈ રહી છે કે દિલ્હીની ચલો વાત છોડ દે, દિલ્હીમાં તમે પ્રોવાઈડ કર્યું, એરક્રાફ્ટ દિલ્હીથી સમયસર ટેક ઓફ થવાનું હોય, પણ જમ્મુમાં જો વિઝિબિલિટી નથી તો એરક્રાફ્ટ ક્યાં જઈને લેન્ડ કરશે? બરાબર છે. જમ્મુમાં એ ફેસિલિટી નથી, શ્રીનગરમાં ફેસિલિટી નથી, પંતનગરમાં ફેસિલિટી નથી, ચંદીગઢમાં ફેસિલિટી નથી. ઘણા બધા એરપોર્ટ એવા છે કે જેની અંદર આ કેટ 3 ટેકનોલોજીની ફેસિલિટી નથી. હવે વિમાન દિલ્હી પહોંચી ગયું સમયસર, દિલ્હી ટેક ઓફ થવા તૈયાર છે, પણ જમ્મુમાં વિઝિબિલિટી ના હોવાને લીધે ત્યાં પણ લેન્ડ નથી કરી શકતું. હમણાં જ
જી, એટલે હજુ આ બધી જ જગ્યા ઉપર જ્યાં એટલીસ્ટ આવા મોટા જે પણ એરપોર્ટ છે ત્યાં બધી જ જગ્યા એરક્રાફ્ટમાં આ ફેસિલિટી હવે ઝડપથી અવેલેબલ કરાવવી જોઈએ.
જી જરૂરી છે, કારણ કે આ તમામે તમામ એરપોર્ટની રિક્વાયરમેન્ટ છે અને આ નીડ વર્ષોથી અમે જોઈ રહ્યા છીએ. આ રીતની મુશ્કેલી અમે પોતે બી જાન્યુઆરીમાં જે દર વર્ષે વૈષ્ણોદેવી જઈએ છીએ, હું પોતે હમણાં 8 તારીખે જ પાછો આવ્યો તો સેમ વસ્તુ મારી સાથે થઈ હતી. હું બી ફ્લાઇટ ચૂકી ગયો, નો ડાઉટ, ચલો મારે એરલાઇન ફૂલ સર્વિસ કેરિયર હતું તો મને લોકો દિલ્હીમાં સ્ટે બધું એકોમોડેશન પ્રોવાઈડ કર્યું, વિસ્તાર હતું એટલા માટે. પણ અન્ય જે લો કોસ્ટ એરલાઇનમાં તો એવી કોઈ સગવડ આપવામાં નથી આવતી. ઓવરનાઇટ હોટલમાં સ્ટે આપ્યો, ગાડી આપી, ટ્રાન્સફર આપી, ફૂડ બધું જ આપ્યું, પણ તો બી મુશ્કેલી તો પડી. અને દિલ્હીની ઠંડી અહીંયા કદાચ તમે જમ્મુ ગયા તો વૈષ્ણોદેવી એના કરતા ત્યાં ઠંડી વધારે હતી. તો મારો વ્યક્તિગત અનુભવ 8મી જાન્યુઆરીના આપને હું શેર કરી રહ્યો છું. તો આ પ્રશ્ન થાય અને એનું સોલ્યુશન થાય તો એ તમામે તમામ પ્રવાસી માટે અનુકૂળતા રહે.
જી બિલકુલ.
બાકી દિલ્હી એરપોર્ટ પર એટલો બધો કેઓસ હતો, અન્ય લો કોસ્ટ એરલાઇનમાં લોકો કોઈ સગવડ આપતા નથી. પ્રવાસીઓ એકદમ જાણે આપણને એવું લાગે કે પેલા રેન બસેરામાં પડ્યા હોય, સોફિસ્ટિકેટેડ, બસ એવી પરિસ્થિતિમાં લોકો હતા અને એ શરમજનક છે. આપણા આટલા સારા આપણે એક બાજુ વિકાસની વાતો થઈ રહી છે, વિકાસ કરી રહ્યા છીએ, સારામાં સારા એરપોર્ટ પણ સારા થઈ રહ્યા છે, તો જો કોમ્યુનિકેશન સિસ્ટમ અને એની માર્ગદર્શન યોગ્ય મળી રહે પ્રવાસીને તો આ બધી મુશ્કેલીઓ રોકી શકાય.
જી બિલકુલ જોઈએ છે. ચલો, આ તો આલાપજીને એકોમોડેશન પણ કેટલા લોકોને મળે છે? શું લાગે છે આપને આવી રીતે એકોમોડેશન મળે આ જ્યારે બી
આલાપજી તો મળ્યું, કારણ કે આ ઇન્ડસ્ટ્રી.
લોકોને ખબર કે એકચ્યુઅલમાં મળવું જોઈએ આ બધું.
માહિતી, આ બધું મળવું જોઈએ એ વસ્તુ હકીકત છે અને આલાપજીને આ મળ્યું because એ આનાથી માહિતગાર છે, એમને ખબર છે શું શું નહીં.
એક્ઝેક્ટલી.
હવે ઘણા એવા મુસાફરો હોય છે જે મેક my trip છે કે અન્ય બધી એપ્લિકેશન્સથી એ લોકો જઈ રહ્યા છે, રાઈટ? ઘણા બધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ કંપનીઝથી નથી કરતા. જ્યારે એ લોકો પ્રાઇવેટ ટૂર્સ એન્ડ ટ્રાવેલ કંપનીથી કરે છે તો મને લાગે છે એ લોકોને કદાચ થોડી માહિતી પણ મળી જાય. પણ જ્યારે તમે ઓનલાઈન એપ્લિકેશનથી કે ડાયરેક્ટ વેબસાઇટથી કરો છો ત્યારે મુસાફરોને ઘણીવાર એ 100-200 રૂપિયા બચાવવામાં એ બીજી માહિતીઓ નથી મળતી કે એ લોકો પાસે શું રાઇટ્સ છે અને આવા સંજોગોમાં એ લોકોને શું મળવા પાત્ર છે. તો એ સમયે ઘણા બધા મુસાફરો, 90% હું કહીશ કે મુસાફરોને આ બધું મળતું નથી. તો એના માટે પ્રોપર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સની એ લોકોને જાણકારી હોવી જોઈએ.
જી બિલકુલ. આલાપજી, કેટલા લોકો આપને કોલ કરતા હશે જ્યારે ફસાઈ જતા હોય તો આપને નથી મુસાફરોને કેમ ગ્રાહક નથી સમજવામાં આવતા? એક તો એ લોકોને વાત આપણે ટ્રેનની કરીએ કે પછી આપણે વાત પ્લેનની કરીએ, પણ આપણે બધી જ રીતે જ્યાં પણ કોઈ મુસાફર જાય છે ને પૈસા આપે છે ને તો એ ગ્રાહક છે ને ગ્રાહક એટલે ભગવાન હોય. ક્યાંક લાગે છે કે મુસાફર સમજવામાં આવી રહ્યું. આપને પણ કેટલા કોલ્સ આવતા હશે? આપ કેટલા હેલ્પફુલ, ક્યાંક મુસાફર આપ પણ નડે છે?
મેડમ, અત્યારે રોજના અત્યારે રોજના 10થી 12 કોલ એવરેજ આવતા હોય છે, કે અલગ અલગ કાશ્મીરથી, વૈષ્ણોદેવીથી, પ્લસ સિક્કિમથી, હિમાચલથી પ્રવાસી પાછા આવતા હોય છે. બધાનું કનેક્શન વાયા દિલ્હી કે કલકત્તા જ હોય છે અને આના લીધે મુશ્કેલી થતી હોય છે. પણ મોટાભાગના સંજોગમાં એવું થતું હોય છે કે અમે લોકો બી અમુક પ્રિફર્ડ એરલાઇનમાં જ ટિકિટો અત્યારે આપતા હોઈએ છીએ. આ સિઝનમાં અમને ખબર છે કે આ એરલાઇનો રેકમેન્ડેડ છે, તો એટલે એ મુશ્કેલીની સંખ્યા થોડી ઓછી હોય છે. બીજું, ફ્રીક્વન્સી વધારે હોવાને લીધે પ્રવાસી ક્યાંક ને ક્યાંક એકોમોડેટ થઈ જતા હોય છે. હા, એવું નથી કે 100% એકોમોડેટ થઈ જતા હોય છે, પણ 100માંથી એવું કહેવાય કે 90-95% પ્રવાસી એકોમોડેટ થઈ જતા હોય છે અમારા.
આલાપજી, ચલો આપણે એમને એકોમોડેશન આપીએ, પણ આપણે એક પ્રેક્ટિકલ વસ્તુ એ પણ જોઈએ કે જો કોઈ એવું કામ એમનું હોય કે જેમાં એમને કદાચ એટલું નુકસાન થઈ રહ્યું હોય કે એકોમોડેશનથી પણ થાય, એ લોકોનું શું?
જી. મેડમ, એનો તો કોઈ વિકલ્પ જ નથી હોતો પ્રવાસી માટે, કારણ કે એ લોકોને એવી જગ્યા ભરાયા હોય છે કે એમને બી એના સિવાય, ધારો કે હું તમને સિક્કિમની વાત કરું, સિક્કિમથી કલકત્તાની ફ્લાઇટ કે સિક્કિમ, સોરી, બાગડોગરાથી દિલ્હીની ફ્લાઇટ કેન્સલ થઈ તો એમની પાસે બીજો વિકલ્પ નથી કે લોકો બાય રોડ આવી શકે. બાય રોડ આવે તો 3 દિવસ અમદાવાદ પાછા આવે. તો એ લોકોએ વેટ જ કરવું પડે છે. ક્યાં પછી એરલાઇન તરફથી બીજો વૈકલ્પિક રૂટ આપવામાં, ઘણા લોકોને ચેન્નઈ થઈને પાછા લાવવામાં આવે છે, ઘણા બેંગ્લોર થઈને પાછા આવે છે, ઘણા મુંબઈ થઈને પાછા આવે છે. એ ભાઈ.
કઈ થાય નથી હોતું ચોક્કસપણે. જોઈએ જી, કેટલાય સોશિયલ મીડિયા પર સોનુ સૂદ હોય, રાધિકા આપ્ટે હોય, એવા લોકોએ પણ અત્યારે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે કે દે વર અને 2 to 4 hours નહીં પણ એનાથી પણ વધારે કલાક સુધી લોકો સ્ટક રહ્યા છે, ત્યાં કોઈ નથી ચાલતી, એકદમ હેલ્પલેસ થઈ જવાય છે. જોઈજી, શું કરી શકાય છે? આપને શું લાગે છે કે મુસાફરને પણ સમજવામાં આવે, નિયમો કેવા હોવા જોઈએ?
આવા સંજોગો, See, in those અત્યારે છે ને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સમાં એ લોકો એક વર્ડ મૂકી દીધો છે, ફોર્સ મેજોરે, જે મેં એની પહેલા પણ વાત કરી.
જી
એટલે કે કુદરતથી ઉપર કોઈ નથી ને કુદરતથી આગળ કોઈ નથી.
જી
જે વસ્તુમાં 99% એરલાઇન્સ કે રેલવેઝ એ લોકો ફાવી જાય છે. આજે હું મારી વાત કરું તો મારે પોતાને એક મેટર કેસ માટે જવાનું હતું બોમ્બે High Court.
જી
My flight got delayed for 4 hours.
જી
હું એ મેટરમાં પહોંચી જ ના શકી. સો એવા સંજોગોમાં મારી પાસે, I also felt helpless કે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નતો કે હું બીજી કોઈ ફ્લાઇટ લઈને જઈ શકું.
જી જી બિલકુલ, પણ એવા નિયમો તો હોવા જોઈએ કે એટલીસ્ટ ત્યાં જયારે વેઇટ કરી રહ્યા છે ને ત્યારે પણ એમને લાગે કે ના, હું એક ગ્રાહક છું ને આ થયું છે એનું એક કારણ છે અને એટલા માટે મને સપોર્ટ મળી રહ્યો છે. આવું કંઈક થવું જોઈએ એવું લાગે છે. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. જી, સમયનો થોડો અભાવ છે. જુહીજી અને આલાપજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so.
ધન્યવાદ.
એમ તો હવાઈ યાત્રાની પણ અત્યારે યાત્રા જ કંટાળજનક બની છે, કારણ કે ફોગ છે, ઘણા રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, ઘણી બધી સ્થિતિ છે. ઘણી વખત આવી સ્થિતિનું નિર્માણ થાય છે, પણ ક્યાંક ને ક્યાંક હવે એક મિસમેનેજમેન્ટ જોવા મળે છે. હવાઈ યાત્રામાં લોકો સફર એટલા માટે જ કરે છે કારણ કે લોકો સરળતાથી પહોંચી શકે, વહેલી તકે પહોંચી શકે, પણ ક્યાંક ઊંધું જોવા મળેલું છે. રૂલ્સ રેગ્યુલેશન્સ છે કે વધુ સિક્યોરિટી અને એરક્રાફ્ટની તરફેણમાં છે, એમાં ક્યાંક કોઈ ચેન્જીસ હોવા જોઈએ. અને એની સાથે સાથે જ્યારે પણ શિયાળો આવે ને જ્યારે આ ફોગની સમસ્યાના લીધે લોકોને હેરાન થવાનું આવે છે, ત્યારે એ સમયમાં એમને એકોમોડેશન મળે અને સાથે જ એમને પ્રોપર એમની યાત્રાની જાણકારી મળી શકે તે પ્રકારની સુવિધા કરવી જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.